જેટલાને સ્વાસ્થ્ય સારું હોય ભક્તો, એ અવશ્ય મેવ બ્લડ દાન કરશો. જેનું સ્વાસ્થ્ય સારું હોય, તમારું બ્લડ બીજાનું જીવન પ્રાણ બની જાય. તમારું બ્લડ કોઈનો ભૂસાતો સિંદૂર બાપ એને અટકાવી દેશે. તમારું બ્લડ કોઈકના મા બાપનો ખોળો છીનવાઈ જતો હશે બાપ, એને અટકાવી દેશે. તમારું બ્લડ કોઈ બહેનને ભાઈ વિનાની કરી નાખવાની હશે, એને ભાઈ વાળો કરી દેશે. કોઈ ભાઈ બહેન વિનાનો થઈ જવાનો હશે તો બહેન વાળો રહેશે, એના આશીષ પ્રાપ્ત થશે. માટે જેનું બ્લડ, જેનું સ્વાસ્થ્ય સારું હોય એ અવશ્ય મેં બ્લડ દાન કરશો. અને સાથે સાથે ભક્તો, કોઈને ચક્ષુદાન કરવું હોય, અત્યારની હો, અત્યારે ખાલી ફોર્મ ભરવાનું હોય અને તે અમારે પછી જીવવું કેમ, તમ તાર જીવો મોજથી, પણ તમે મર્યા પછી પાછી તમારી આંખ ભક્તો જીવંત રહે એવો ભાવ જો તમારા હૃદયમાં પડ્યો હોય તો ચક્ષુદાન પણ તમે કરી શકો છો. અને ભક્તો, આપણા માટે તો ગૌરવ કહી શકાય, આપણા સર્વ કોઈના ગુરુ સંપ્રદાયના ધણી એવા પરમ પૂજ્ય આચાર્ય મહારાજ લાલજી મહારાજે પણ ચક્ષુદાન કરેલું છે. અને અમે આ સંતોએ ઘણા ખરા બધાએ ચક્ષુદાન કરી દીધેલા છે. તમને કહું છું, ચક્ષુદાન કરજો. મર્યા પછી હું આંખને કરવાની છે આપણે? કદાચ અડધો કલાક લોકો વહેલી જોવાનું બંધ કરશે, અડધો કલાક પછી આમે બંધ તો કરી દેવાના છે, સળગાવી નાખવાના છે. સળગી જાય પેલા બિચારા કોઈને જો ભક્તો આપણા માધ્યમથી દ્રષ્ટિ મળી જાય તો કામ થઈ જાય. એમાં આપણે આખી આખી જિંદગી પ્રભુના દર્શન કર્યા હશે, એને ચક્ષુ મળે છે ને તો આપણા માધ્યમથી એને ચક્ષુ પરમાત્માના દર્શન કરશે, એને દેહનું તો રૂડું કરશે બાપ, એના જીવનું પણ રૂડું કરે, એના જીવનું રૂડું કરી દેશે.